તો ગુરુ કે છે સુષુપ્તિમાં જે તને અનુભવ થાય છે ને એ આત્મા. સુષુપ્તિ એટલે ગાઢ નિંદ્રા. તો ઇન્દ્ર કહે છે પણ ગુરુ, સુષુપ્તિમાં તો મને ખબર જ નથી હું સ્ત્રી કે પુરુષ છું. ખબર પડે છે? સુષુપ્તિની અંદર મને જ્ઞાન જ નથી કે હું જીવું છું કે મરું છું, જડ ચેતનનો વિવેક નથી, તો સુષુપ્તિ આત્મા. ત્યારે ગુરુ કહે છે કે છેલ્લા 5 વર્ષ, છેલ્લા 5 વર્ષ પછી 101 વર્ષ પછી ઇન્દ્રને જયારે જ્ઞાન થતું હોય તો આપણે કઈ વાડીના મૂળા? આપણને લાગે કે સ્વામી મારે ઉતાવળ છે, તાત્કાલિક કરો, ન બને. આ ઉપનિષદની વાત છે. ગુણાતીતાનંદ સ્વામી કથા કરતા હતા તે વખતે ચરોતરના એક પટેલ અને પોતે તમાકુની વાવણી કરીને અને ગુણાતીતાનંદ સ્વામી પાસે મને કે સ્વામી આત્મજ્ઞાન માટે આવ્યો છું, જય સ્વામિનારાયણ. ગુણાતીતાનંદ કે બેસો કથા, અને અઠવાડિયું કથા, અને તરત ગુણાતીતાનંદ સ્વામી કે અઠવાડિયું થઈ ગયું સ્વામી, જલ્દી આત્મજ્ઞાન આપો, હું તો બહુ ઉતાવળમાં છું. ગુણાતીતાનંદ કે હજુ તમે મહિનો રોકાવો. મહિનો રોકાય એના દીકરાનો કાગળ આવ્યો. આ બધાને આવશે કે બાપુજી કે તમાકુના ભાવ છે ને ફાટી નીકળ્યા છે અને ચટપટી વધે કે નહીં બમણી. ગુણાતીતાનંદ સ્વામી કે સ્વામી હવે જલ્દી પતાવો, આત્મજ્ઞાનનો મારો નંબર લઈ લો, પતાવી દો. ગુણાતીતાનંદ કે હજુ રોકાવો. અને દીકરાનો બીજો કાગળ અઠવાડિયા પછી, હવે તો આસમાને પહોંચ્યા છે તમાકુના ભાવ. તરત ગુણાતીતાનંદ સ્વામીને કહે છે કે સ્વામી બબ્બે કાગળ લઈને નીકળું છું, આ 3-3 મહિના થઈ ગયા, આત્મજ્ઞાન તમે શીખવાડો એની માટે આવ્યો છું. ગુણાતીતાનંદ સ્વામી કે આ બધા સંતો બેઠા છે ને, એ સંતોને પૂછ્યા હો. સંતો પાસે જોઈએ કે સ્વામી તમે સ્વામીને કહો મને તાત્કાલિક આત્મજ્ઞાન આપે. સંતો કે અમે 20-20 વર્ષથી મુંડાઈને બેઠા છે ને, એનો પેલા નંબર આવવા દો પછી તમારો આવશે. પેલો કે હા વાંધો નહીં. એટલે તમને એમ જ કહું છું 20 વર્ષ અમને સાધુમાં થયા, પણ સત્પુરુષના ખોળે તમે બેઠા છો ને એટલે નક્કી આત્મજ્ઞાન થવાનું, એમાં કોઈ પ્રશ્ન નથી. એ આપણા જીવની અંદર હોવું જોઈએ. પણ મોટામાં મોટી વાત છે આપણા જીવની અંદર ધીરજ હોવી જોઈએ. એ ધીરજે કરીને માણસનું કામ થાય છે. એટલે ગુરુનું જે જ્ઞાન છે એ જ્ઞાન ઉપનિષદમાં આવ્યું છે. અને આપણે જે 108 ઉપનિષદ છે એમાંથી 11 ઉપનિષદ મુખ્ય છે. એમાં શ્રેષ્ઠતમ એક ઉપનિષદ છે ઈશોપનિષદ. એ ઉપનિષદ એવું કહે છે કે ઈશાવાસ્યમિદમ સર્વમ યત કિંચ જગત્યામ જગત. એ ઉપનિષદ આપણને શીખવાડે છે કે આ દુનિયામાં જે કાંઈ છે એમાં ભગવાન છે, ભગવાનને જોઈને તમે જીવતા શીખો. એ ઈશોપનિષદનો આ આખો સાર છે. કેનોપનિષદ છે? બહુ ટૂંકમાં તમને દસે દસ ઉપનિષદ કહો એટલે તમને પાછું રહે ને, મંત્રવિદ તો થઈએ આપણે કે ખબર તો પડે કે આપણને ઉપનિષદ છે. ઈશોપનિષદનું જ્ઞાન એ છે કે બધામાં ભગવાન છે. કેનોપનિષદ છે એ પ્રશ્ન પૂછે છે, સાંભળવા જેવો છે કે કેને શીતમ પતતિ પ્રેષિતમ મનઃ, કેન પ્રાણ પ્રથમ પ્રીતિયુક્ત, કેને શીતામ વાચમ ઇમામ વદંતી ચક્ષુઃ, શ્રોત્રમ કૌ દેવો યુનક્તિ. એ શું કે છે કે આ દુનિયામાં જે કાંઈ હું જોઉં છું ને કોના વડે? વિચાર આવે છે?
બધું આપણે ભોગ ભોગવીએ, હવા રોજ હવા લઈએ, પણ કોના વડે હવા છે? અરે પૃથ્વી પર આપણે ફરીએ છીએ, કોના વડે? શાસ્ત્રમાં તો એવી રીતના વાત લખી છે કે સૂર્ય ઉગે છે અને ક્ષય પામે છે, ચંદ્ર ઉગે છે અને પાછો ખરે છે. અરે સમુદ્ર પાર વિનાનો સમુદ્ર છે, કોઈની આજ્ઞા વગર સમુદ્ર પોતે પોતાની પાળમાં રહે છે, કોના વડે? પ્રશ્ન નથી થતો આપણને, કારણ કે આપણે છે ને ડિસેન્ટિસાઇઝ થઈ ગયા છે. ઘણાની કવિ હોય ને, ખાલી એક ક્રોંચ પક્ષીના મૃત્યુમાંથી આખી રામાયણ પેદા થઈ, કારણ કે છે ને વાલ્મીકી સેન્સિટિવ હતા અને આપણે ડિસેન્ટિસાઇઝ થઈ ગયા જાય, ખબર જ ના પડે. પેલો આમ ધક્કો મારે ને, નહીં તમે જોજો, ભેંસ વચમાં આવી હોય ને ગાડીમાં, તો અનુભવની વાત કરો તો ખસે જ નહીં હારી. હા, અને આમ તમે કેટલાય હોર્ન મારો ને, અને ગાય સેન્સિટિવ છે, તરત ખસી જાય, અને કૂતરો ન લેવા દેવાના વ્હીલની નીચે આવી જાય. કેટલાય જણ છે ને પ્લાસ્ટર લઈને આવે છે અમારી પાસે, શું છે કે કૂતરો અથડાયો, લે ભેંસ નહીં ગાય નહીં ને કૂતરો અથડાય, કારણ કે એને છે ને માથું અંદર નાખે, એને ખબર જ હોય. એવી રીતના આપણા દિલની અંદર એવી સેન્સિટિવિટી નથી, કોના વડે? ક્યાં સુધી પ્રશ્ન પૂછે છે કે આ દુનિયાની ચિત્ર વિચિત્ર રચનાઓ તો જો, ફૂલની અંદર સુગંધ કોને મૂકી, તમે કે અમે? સમય સમય મોસમ મોસમ થાય ને ફળ ઉગે, કોના વડે? જો ભગવાન તરફ લઈ જાય છે, એ કહે છે કે તમે મોરનો તો વિચાર કરો, એને કલગી કોને આપી? મોરના ઈંડા કોઈ ચિતરવા નથી ગયું અને કલર થાય. અત્યારે દુનિયામાં જઈ આવજો, ભલે કલરનું નામ આપે પીકોક બ્લુ, અત્યાર સુધી કોઈ પણ પીકોકના રંગનો કલર ડુપ્લિકેટ નથી કરી શક્યો. લોહીના ટીપાની તો ક્યાં વાત કરો છો. એક મોરના રંગનું ખાલી નામ આપી દીધું પીકોક બ્લુ, એટલે આપણે શાંતિ થઈ ગઈ, પીકોક બ્લુ. પણ એક્ઝેક્ટ ડુપ્લિકેટ નથી કરી શકતા. આર્ટિસ્ટ લોકો એવું કહે છે, થાય છે કોના વડે? આપણા મનની અંદર આવા પ્રશ્ન થવા જોઈએ. તો Katopanishad શું કહે છે કે પ્રશ્ન કરો કે કોના વડે? અરે પ્રશ્ન કર્યા વગર આપણે લાભ લેવા બેસી ગયા છે. અત્યારે આ પૃથ્વીની સ્પીડ છે ને, પૃથ્વી ફરે છે કે નહીં ધરા ધરા ઉપર, કે ખબર જ નથી. હા, ઉપનિષદ તો બાજુ પર રાખીએ, આ તો કોમન વાત છે. પૃથ્વી સૂર્યની ગોળ ગોળે ફરે છે અને એની ધરી ઉપર પૃથ્વી છે ને 1000 kilometre, 1000 miles per hour ફરે છે. એવું કહેવાય છે ખાલી 100 માઇલની સ્પીડ ઘટી જાય ને, ઘણીવાર એક્સેલરેશન ઓછું થઈ જાય ને, ખાલી થોડીક પૃથ્વી ઓછું ફરે ને, તો કહેવાય છે આખી દુનિયા છે ને બાષ્પીભવન થઈ જાય. તો કોણ કંટ્રોલ કરે છે? હે, તમે હું એક્સેલરેટર મૂક્યા છું, કોના વડે છે? 12,000 ડિગ્રીઝ ફેરેનહાઇટ સૂર્યનું તાપમાન છે. એવું કહેવાય છે આ સૂર્ય છે ને 23 ડિગ્રીઝ ટિલ્ટેડ છે, આપણી પૃથ્વી 23 ડિગ્રીઝ ટિલ્ટેડ છે. તમે એનું કે એને ટિલ્ટ નથી કરવા ગયા, હા, આમ ટિલ્ટ થઈ, ટિલ્ટેડ છે. એને કરીને એવું કે છે કે સૂર્યનું તાપમાન આપણને ઓછું લાગે છે, નીકળ સમગ્ર જે ઓશન છે ને સમુદ્ર, ક્યારના બાષ્પીભવન થઈને હવામાનની બહાર નીકળી ગયા. કોના વડે? આ કોને ટિલ્ટ કરી? તમે હું સ્વીકારી લીધું, કોઈને પ્રશ્ન નથી થતો. હજુ આગળ વાત કરે છે કે આપણું જે એટમોસ્ફિયર છે ને, જે પ્રાણવાયુ, એમાં કે છે એ પ્રાણવાયુ થોડું ઓછું ઘટ હોત ને પ્રાણવાયુ થોડું ઓછું ઘટ હોત તો એટલી બધી એસ્ટીરોઇડ ને મિટિયોરોઇડ ઉલ્કા જે પાત થાય છે, એટલા બધા પ્રાણવાયુમાં પડે છે ને, એ બધા પૃથ્વી પર અથડાત અને કેટલાય ઘર અને માણસો નાશ થાત. આ તો વાયુના લેરખે ઘસાઈ ઘસાઈને રજ ભેળા રજ થઈ જાય છે. આ કોણે ગોઠવ્યું? થાય છે પ્રશ્ન. કેનોપનિષદ આપણને કે છે, ભાઈ સાહેબ એકવાર ખૂણામાં બેસીને પ્રશ્ન તો પૂછો. એમાં આગળ વાત કરે છે કે માણસની તો રચના હજુ પછી લઈ જાઓ, ઈલ માછલીની વાત કરે છે. ઈલ માછલી તમે જો ને, પાતરી સાપ જેવી માછલી હોય, એ ઈલ માછલી ઇંગ્લેન્ડમાં પેદા થાય છે અને અમુક અમેરિકામાં પેદા થાય છે. એ બે ઈલ માછલી પોતાના ઈંડા મૂકવા છે બર્મ્યુડા છે, નોર્થ અમેરિકા અને સાઉથ અમેરિકાની વચમાં એક જગ્યા છે પાણીની. એ ઈલ માછલી છેક ઇંગ્લેન્ડથી જાય અને છેક અમેરિકાથી જાય, બેવ ત્યાં ઈંડા મૂકીને મરી જાય. અને બેવના દીકરા દીકરીઓ થાય ને, એમાં ઇંગ્લેન્ડ વાળા પાછા ઇંગ્લેન્ડ પહોંચે અને અમેરિકા વાળા જ પાછા અમેરિકા પહોંચે. કોના વડે? વિચાર કરજો કે એને કોણ મેપ આપી ગયો? એના મા બાપ તો મરી ગયા છે, કોના વડે? હવે સામાન્ય દ્રષ્ટાંત આપું, તમે ગામડે ગામડે ફરો ને તમે જોતા હશો, પણ પ્રશ્ન નથી પૂછતા કોના વડે. સામાન્યમાં સામાન્ય સુગ્રીવના માળા જોયા છે ને, ઘરમાં બધે લટકાવે અને બધા વાહ અદભુત, પણ લટકાવી દે, that's all. અત્યારે વૈજ્ઞાનિકોએ એક્સપેરિમેન્ટ કર્યો કે 7 પેઢીઓ સુધી, 7 જનરેશન સુધી સુગ્રીવ લીધી અને પછી એને પાંજરામાં મૂક્યું. એના જે ઈંડા થાય ને એને પણ પાંજરામાં જ પકવીને પાછો સુગ્રીવ થાય. એવી રીતના 7 જનરેશન સુધી માળા બનાવવા માટે તો એને કોઈ સ્કોપ જ નહીં. એના બાપ દાદાના બાપ દાદાના બાપ દાદા બધા એક્સપાયર થઈ ગયા, જેને છેલ્લો માળો બનાવ્યો હોય. અને પછી એ બચ્ચાને જ્યારે છોડ્યું ને, તો પહેલાં પહેલું કોઈક કુવામાં જઈને સુગ્રીવનો માળો બનાવી દીધો. કોના વડે? કે છે કે આ બાપ દાદાની ડાયરીમાં લખ્યું છે, જેનેટિક ઇન્ફોર્મેશન છે, શું છે? Katopanishad આપણને એક જ પ્રશ્ન પૂછાવે છે કે તમે પ્રશ્ન પૂછો ને, આ જે તમે ભોગ ભોગવો છો, આ જે રચના જુઓ છો, અંદર પૂછો કે કેને શીતમ પતતી પ્રાણ પ્રીતિ, તમારું મન કેવી રીતના જાય છે, શરીર કેવી રીતના બને છે. તમે ને હું તો બાજુ પર મૂકો, ન્યૂટન જબરજસ્ત વૈજ્ઞાનિક, એ ન્યૂટન થર્મોડાયનામિક્સના એને લોઝ આપ્યા. કેટલો પાવરફુલ પોતે વૈજ્ઞાનિક હતો. એને પોતે એક વાક્ય લખ્યું છે, હવે તમે સાંભળજો. ઉપનિષદ કે એટલે નહીં, હું કહું એટલે નહીં. ન્યૂટન શું કે છે? By looking at the simple mechanics of a thumb. આ જે અંગૂઠો છે ને, અંગૂઠો એવી રીતના ભગવાને મૂક્યો, જો અંગૂઠો કાઢ નાખો પછી તમે છે ને ચમચી પકડો, ખાવાનું ખાઓ, કાંઈ પણ કરો, ઘરે ટ્રાય કરજો. હા, અંગૂઠા વગર તમે ટ્રાય કરજો. ન્યૂટન કહે છે કે એવી રીતના ભગવાને અંગૂઠો મૂકે, by looking at the simple mechanics of a thumb, I believe there must be a creator. કે એ કે કોના વડે? આ બધું જ્યારે આપણે અંતરમાં જોઈએ ને તો આપણું અંતર દ્રવી જાય છે, આપણા મનની અંદર દ્રઢતા થઈ જાય છે. સામાન્ય દુનિયામાં આપણે પ્રશ્ન પૂછે છે. અમે હમણાં ઇજિપ્ત ગયા હતા, પિરામિડ જોયા ને હેપતાઈ ગયા. પિક્ચરને ફોટામાં જોઈને એક વાત જુદી છે, અને તમે ઉભા રહો ને 20-20 ટનના પથ્થરો અને 450 ફૂટ ઊંચે એક મરી ગયેલા રાજા માટે બનાવેલી વાત છે. એ પિરામિડ જોયા ને ત્યારે આપણને પ્રશ્ન થયો, હારું કોઈ કે બનાવ્યું હશે? જો પ્રશ્ન થાય. તાજમહાલ જુઓ ને ત્યારે ભલે શાહજહાં માટે તમને માન ન હોય અને ભલે ક્રૂર રાજા હોય, ભલે ગમે તેવો હોય, પણ તમને લાગે કે હેટ્સ ઓફ, કોના વડે? તો સામાન્ય રીતે દુનિયાની રચનાઓમાં તમને એમ થાય છે કે કોક કે બનાવ્યું હશે, તો કેનોપનિષદ શું કે છે ખબર છે? તમે ખાલી કુદરતને પ્રશ્ન પૂછો કે કોના વડે, તો તમારે ભગવાનમાં શ્રદ્ધા પેદા કરવા માટે બીજી કાંઈ વસ્તુની જરૂર પડશે નહીં. કેટલી અદ્ભુત રચના. તમે અહીંયા હોય ને તો વાંધો ના આવે, રસ્તામાં જતા તમને ઘડિયાળ અહીંયા મળે. જો આ કલ્પના કરજો, બહુ જબરજસ્ત કલ્પના છે. રસ્તામાં તમે જતા હો ને તમને ઘડિયાળ મળે, ઓમેગા લખ્યું હોય, નથી વાંધો, ખિસ્સામાં મૂકી દો. પણ તમે માર્સમાં પહોંચ્યો હોય, માર્સ, બરાબર, માર્સ એટલે મંગળ ને, મંગળ પર તમે ચાલવા નીકળ્યા હોય અને ત્યાં ઓમેગાનું ઘડિયાળ મળે તો કેટલા પ્રશ્ન થાય કે હારું કોક આવી ગયું હશે અને અહીંયા નક્કી કાંઈક છે ને ભેજાવાળી કોઈક પ્રજા હશે, કોના વડે? એમ આ દુનિયાનું જે તંત્ર ચાલે છે ને જાયન્ટ ક્લોકની જેમ ચાલે છે, એ ક્લોકને કોક તો બનાવનાર હશે એવું કેનોપનિષદ કે છે. એ જે આપણા મનમાં વિચાર કરશું તો કોઈ દિવસ પ્રશ્ન નહીં થાય, એ ખાસ ખ્યાલ રાખજો. ભગવાન સ્વામિનારાયણ પોતે કહે છે કે અગણિત વિશ્વની રે ઉત્પત્તિ પાલન પ્રલય થાય, મારી મરજી વિના રે કોઈથી તરણું નવ તોડાય. કે ભગવાન છે એની શક્તિથી બધું ચાલે છે, એ કેનોપનિષદ કે છે. આગળ મુંડકોપનિષદ શું કે છે કે દ્વે વિદ્યે વેદિતવ્યમ પરાચ અપરાચ. એ કે છે બે પ્રકારની વિદ્યા છે, જો ઉપનિષદ ચોઈસ પણ આપે છે કે પરાવિદ્યા છે રોટલા રડવાની વિદ્યા, અને બીજી અપરા, man does not live by bread alone, એકલા રોટલાથી બધી ભૂખ ભાંગતી નથી. સમજી ગયા? બહુ જાજુ નથી કેવું. એ મુંડક ઉપનિષદ પરાચ અપરાની વાત કરે છે. અક્ષરાત પરતરહ પરહ, એનાથી પણ પર અક્ષર છે, એનાથી પણ પર પુરુષોત્તમ છે, એ મુંડક ઉપનિષદની અંદર વાત આવે છે. તૈતરીય ઉપનિષદ જેની અંદર આનંદવલ્લી અને શિક્ષાવલ્લી છે. ભગવાન પાસે પહોંચવાથી શું આનંદ થાય છે એની વાત છે. અને આજકાલ જે શિક્ષણનું તંત્ર છે ને, હા, છોકરો ઘરે પાછો આવે ને અને ફેલ થવાનો હોય ને, એક જ તમને કહે કે પપ્પા બધું સિલેબસની બહારનું પૂછ્યું.
મારા આખા વર્ષ તું સિલેબસની બહાર ફરતો તેનું શું? હા, કોઈ માનતા નહીં, તમારા દીકરાને બે ડફણામાં ફટકારજો જ. સિલેબસની બહારનું એટલે તું કે એ જ સિલેબસ. કેટલી હીન કક્ષાને આપણા પિતા પણ આ દીકરા એવું જ છે. પાછો એવું પાછો કે ઘણા છોકરા મને મળે ને એવું કેવું ગયું પેપર, એ કે પરીક્ષક સારો હોય ને તો વાંધો નહીં આવે લે. પણ તે કેવું લખ્યું છે કે, અને આપણે બધું સ્વીકારી લઈએ. મા બાપ તરીકે એટલો બધો દીકરા દીકરીઓનો પક્ષ છે ને, બધું સ્વીકારી લઈએ. અને હજુ તો છોકરાના માર્ક્સ પૂછે ને તો પેલા પિતા એના પ્રોટેક્શનમાં આવી જાય, કારણ કે એના 46 આવ્યો ને કે સ્વામી એને ટાઇફોઇડ થયો હતો, પણ હવે તમને ક્યાં પૂછે છે. કેટલો બધો પક્ષ છે. જો તમારે વિદ્યા પ્રાપ્ત કરવી હોય ને તો શિક્ષાવલ્લી આપી છે તેમાં તૈતરીય ઉપનિષદની અંદર. પછી પ્રશ્નો ઉપનિષદની અંદર એવું છે કે એક ગુરુ પીપલાદ 6 શિષ્યો જુદા જુદા પ્રશ્ન પૂછે છે અને જવાબ આપે છે. છાંદોગ્ય ઉપનિષદ તો આપણે કથા જોઈ લીધી, નારદ અને સનતકુમાર, તત્તુ નામ એવા, આવી જાઓ મેદાનની અંદર. છાંદોગ્ય ઉપનિષદ. બૃહદારણ્યક ઉપનિષદની અંદર અહમ બ્રહ્માસ્મિ જે વાત છે, મૈત્રી અને ગાર્ગીની વાત છે, યાજ્ઞવલ્ક્યની જે વાત છે એ બૃહદારણ્યક ઉપનિષદમાં છે. ઐતર્ય ઉપનિષદની અંદર આત્મજ્ઞાનની વાત, કોઈ જ બીજી વાત નહીં. અને એમાં મુખ્ય સૂત્ર આપણને આપ્યું પ્રજ્ઞાનામ બ્રહ્મ એવ, કે જ્ઞાને કરીને તમે બ્રહ્મને પામો. જો બધા જ માર્ગ આપણી સામે મૂકી દીધા. માંડુક્ય ઉપનિષદની અંદર વાત કરી કે ભાઈ તું એકલું જાગ્રત નથી, તું સ્વપ્નમય છે અને તું સુષુપ્તિમય છે અને તું એથી પર પણ છે. અયમ આત્મા બ્રહ્મ. એ આપણે માંડુક્ય ઉપનિષદની વાત કરી. અને ક્લાઇમેક્સ લઈ જાય છે તો શ્વેતાશ્વતર ઉપનિષદ. એ ઉપનિષદની અંદર જે વાત કરી, જે આપણે જે વાત કરીએ છીએ ને મુદ્દાની વાત કરી, શું વાત કરે છે કે ભગવાન બરાબર કોના વડે, પણ આકાશમાં નથી. ક્રિશ્ચનો માને છે કે ભગવાન પૃથ્વી પર આવતા જ નથી. ઇસ્લામ માને છે કે ભગવાન પૃથ્વી પર આવતા જ નથી, ભગવાન પૈગંબરને મોકલે છે. અને શ્વેતા શ્વેતર ઉપનિષદ શું કે છે સાંભળજો. યસ્ય દેવા પરાભક્તિ તથા દેવે તથા ગુરો, કે ભગવાન પૃથ્વી પર આવે છે અને ભગવાન જોડે તમારે જેવી પ્રીતિ છે એવી જ પ્રગટ ગુરુ હરિ રૂપમાં પ્રીતિ થાય ને તો કોઈ તમારે પ્રશ્ન નથી. એ શ્વેતા શ્વેતર ઉપનિષદ કે છે. પણ એ બધા ઉપનિષદનો સાર આપણે લઈએ, એના પછી જે મૂર્ધન્ય ઉપનિષદ છે કઠોપનિષદ, જેમ જ્યારે ચિન્મયાનંદ સ્વામીએ કીધું કે આલ્ફાબેટ્સ વિનાની આખા ઉપનિષદ થઈ જાય એવો કઠોપનિષદ. એ કઠોપનિષદની અંદર વૈશંપાયન કહેતા કે વ્યાસ મુનિના પટ શિષ્ય કઠ મુનિ, એને આ ઉપનિષદ રચ્યું છે. અને એક વેદની શાખા છે અને નચિકેતાની વાત એમાં આવે છે. મુખ્ય કેરેક્ટર નચિકેતા છે. ઘણા બધા પ્રશ્નો ઉઠાવે છે કે નચિકેતાની ઉંમર 9 વર્ષની ગણવી, 6 વર્ષની ગણવી. અમે જેટલું વાંચ્યું છે અને પૂજ્ય વિવેકસાગર સ્વામી કહે છે એ પ્રમાણે નચિકેતાની ઉંમર આપણે લગભગ છે ને 13-14 વર્ષની ઉંમર ગણીએ ને, કારણ કે જે રીતે પ્રશ્ન પૂછે છે ને એમાંથી એની બુદ્ધિ ખબર પડે છે. અને આ જે ઉપનિષદ છે એ ઉપનિષદની અંદર 2 અધ્યાય છે અને 120 જ મંત્ર છે. આટલું જાયન્ટ ઉપનિષદ નથી, 120 મંત્ર.
અને એની જે શરૂઆત છે એ આપણે ખાસ ગોપાળાનંદ સ્વામી, જેમની મૂર્તિ આપણે પધરાવીએ છીએ ને, અક્ષર મુક્ત, ગુણાતીતાનંદ સ્વામી મૂળ અક્ષર અને ગોપાળાનંદ સ્વામી અક્ષર મુક્ત, એની લખેલું જે શાસ્ત્ર છે ને, તમને કદાચ સ્વામિનારાયણ સંપ્રદાયમાં નહીં ખબર હોય, અત્યારે મૈસૂર રાજ્યની અંદર મેલુકુટે કરીને ત્યાં એક સ્થાન છે, ત્યાં રામાનંદનું એક બહુ જ મોટું, રામાનંદ સ્વામીનું, રામાનંદાચાર્યનું અને રામાનુજાચાર્યનું બહુ જ મોટું એક ધાર્મિક સ્થાન છે. એમાં સંસ્કૃત સંશોધન વિભાગ અને ગવર્મેન્ટ માન્ય પરીક્ષા લેવાય છે. એ પરીક્ષાની અંદર પાઠ્યપુસ્તક તરીકે ગોપાળાનંદ સ્વામીના 10 ઉપનિષદને અંદર મૂક્યું છે. અને એ પુસ્તકનું નામ, જેમાં ગોપાળાનંદ સ્વામીનો ઇતિહાસ છે, ભગવાન સ્વામિનારાયણનો ઇતિહાસ છે, ગવર્મેન્ટે એને પાઠ્યપુસ્તક બનાવીને એ ઉપનિષદમાંથી આપણે આજે વાત કરવાના છે. શરૂઆત કેવી રીતના થાય છે ઉપનિષદની અંદર, તો જોજો એની વાર્તા કંઈક જુદી છે. શરૂઆત થાય છે કે એક વખત વાજશ્રવસ નામના એક ઋષિ યજ્ઞ કરતા હોય છે. વાજશ્રવસ નામ, અને એ ઋષિનો એક પુત્ર હોય છે જેનું નામ નચિકેતા. 13-14 વર્ષની ઉંમર. અને આ વાજશ્રવસ પણ છે ને બહુ બુદ્ધિશાળી અને બહુ સંસ્કારી ઋષિ. શાસ્ત્રમાં આપણે વાત નામ સાંભળે છે ઉદ્દાલક, નહીં, ગુરુની આજ્ઞા પાડીને પોતે જ્ઞાન પ્રાપ્ત કરનારો. એટલે આ જે કુળ છે ને, હમણાં તમે અમેરિકા દીકરો મોકલ્યો હોય અને મા બાપ અંગૂઠા છાપ હોય અને દીકરો વકીલ થઈને આવે, તો એના છે ને જીવમાં તો છે ને અંગૂઠા છાપના સંસ્કાર હોય જ, હા, કારણ કે થોડુંક તો એવું હોય જ. જોજો કેટલાની તમે ત્યાં જાઓ ને તો એકદમ લક્ષ્મી આવી ગઈ હોય ને તો એ ઘરમાં પછી પાટીવાળા ખાટલા હોય જ, કે નીકળે નહીં, હા, સ્વભાવ પડી જાય ને. તો આ બાજુ એવું કે છે કે નચિકેતા એ વંશમાં આવે છે કે જેના બાપ દાદા બાપ દાદા બાપ દાદા પણ આજ્ઞા પાડીને ઋષિઓ આવ્યા છે. એટલા બધા સંસ્કારી વંશ છે. વાજશ્રવસ એ પોતે છે ને વિશ્વજીત યજ્ઞ કરતા હોય છે. હવે વિશ્વજીત યજ્ઞ એટલે તો વિશ્વજીત આપણે પણ એવું માનીએ છીએ તે વખત ઉપનિષદ કાળની અંદર છે ને નાની મોટી દરેક ક્રિયા અને ફળ પ્રાપ્તિ માટે યજ્ઞ થતા. દીકરા માટે યજ્ઞ, દુકાન માટે યજ્ઞ, ધંધા માટે યજ્ઞ, વરસાદ માટે યજ્ઞ. અત્યારે પેલા યજ્ઞ કરે ને વરસાદ નથી પડતા. કેમ? એવા ઋષિઓ જોઈએ, એવા શિષ્ય જોઈએ ને એવી શ્રદ્ધા જોઈએ. ત્રણ વસ્તુ છે. અત્યારે આ દુનિયાનો જો મોટામાં મોટો જો ડિઝીઝ હોય ને તો the disease of ફેથલેસનેસ છે. કોઈને શ્રદ્ધા નહીં. હા, પેલા ઘણી વાર કે પહેલાના જમાનામાં નેતાઓ આવતા ને ત્યારે લોકો 100-100 માઇલ ચાલીને ગાંધીજી અને લાલ બહાદુર શાસ્ત્રીને જોવા આવતા, સરદાર પટેલને. અને અત્યારે 100 માઇલથી જ આવે છે, પણ ટ્રેક્ટરો ભરીને લાવવા પડે. અને પોલીસ કેમ ગોઠવે કે પાછા જતા ના રહે એટલે. એમાં પાછા એવું લખે છે, આ હું સાચી વાત કરું છું, જાહેરની વાત કરું છું, એમાં દરેકને 100 રૂપિયા આપે અને 3 ટાણાનું જમવાનું આપી દે.
હા, કેમ કે જતા ના રહે એટલે. આ બેરીકેડ છે ને નેતાઓની રક્ષા માટે નથી, પેલા લોકો જતા ના રહે એટલે હોય છે. અને બંધ થઈને પૂરી દીધા કેટલ ફાર્મની જેમ, જાય જ નહીં. કેવું તંત્ર. એક જમાનો એવો હતો કે શ્રદ્ધાથી લોકો 100 માઇલ ચાલતા, અને આજે બળજબરીથી 100 માઇલ લઈ આવવું પડે છે. એવું નથી, ધર્મમાં પણ એ જ છે. We all suffer the same disease. કોકની એકલી નિંદાની વાત નથી, અમે બધા બધા આવી ગયા. એક પ્રશ્ન, આ વખતે એવું કહેવાય છે કે એવા અદ્ભુત યજ્ઞ થતા, પણ જે વિશ્વજીત યજ્ઞ ને સાંભળજો, એમાં તમારે વિશ્વજીત યજ્ઞ એટલે શું? એ યજ્ઞમાં તમારે બધું આપી દેવાનું. તમારા દીકરાઓ અને પત્ની સિવાય બધું જ તમે આપી દો ને તો વિશ્વજીત યજ્ઞ. અને સામાન્ય રીતે આ યજ્ઞ છે ને જે રાજાઓ બીજા લોકમાં ચઢાઈ કરવા ગયા હોય અને એ રાજ્યમાં ચઢાઈ કરીને જ્યારે પોતાના રાજ્યમાં પાછા જતા હોય ને ત્યારે એ રાજ્ય સંપૂર્ણ કોઈકને આપી દે. એટલે શું કહેવાય? વિશ્વજીત યજ્ઞ. ઉપનિષદની ગરમી તો જુઓ કે તમે જ્યારે સંપૂર્ણ બીજાને આપી દો ને ત્યારે વિશ્વજીતાયું કહેવાય, અને આપણે બધું જ લઈ લઈએ ને ત્યારે વિશ્વજીત કહેવાય. સમજાયું? આ જો સી the contradiction. જ્યાં સુધી એલેક્ઝાન્ડર the great ફરતો ફરતો ચઢાઈ કરતો કરતો જ્યારે ભારત સુધી પહોંચે છે અને ભારતના ઋષિ મુનિ એક માણસ બેઠો હોય છે અને એલેક્ઝાન્ડર એના રસ્તામાં એનું સૈન્ય ઊભું રહે છે, અને તે વખતે સિકંદર પોતે આગળ આવીને કહે છે કે આ ઋષિને કાઢી નાખો, આટલી પાસે આપણી પાસે લાખો સૈન્ય છે, એને ખસેડી મૂકો. ત્યારે પેલા ઋષિ પાસે જાય છે ને પેલો કહે છે કે તને ખબર છે આ કોણ છે? તો ઋષિ કહે કે ના. એ કે સમ્રાટ સિકંદર. એ કે સિકંદરને ઓળખું છું પણ સમ્રાટ નહીં. પેલો કે પણ સમ્રાટ સિકંદર. એ કે સમ્રાટ તો હું છું, સિકંદર હશે પણ સમ્રાટ નહીં. અને જેવો સિકંદર પોતે એનો ઘોડો લઈને આગળ આવે છે ને પેલા ઋષિને કહે છે કે ભાઈ તું ખસ. એ કે તું કોણ? એ કે સમ્રાટ સિકંદર. એ કે જો તું સમ્રાટ હોય તો તારે લાખો માણસનું સૈન્ય તારી રક્ષા માટે ન જોઈએ, હું એકલો જીવું છું, હું સમ્રાટ છું. ખુમારી તો જો આની, એના મનમાં એમ છે કે સમ્રાટ હોય એને ભય કોનો? હા, આપણે ઘરમાં 10-10 તાળા લગાવીને સૂઈ જાય ને પછી તમને લાગે કે હું રાજા છું, ગુલામ છો ગુલામ. ક્યાં રાજા છે? 10-10 તાળા લગાવીએ અને ચિંતા ચિંતા મનમાં હોય કે ક્યાં રાજા છે આ બાજુ. અને પછી સિકંદર પેલાને કહે છે કે ચાલ તને જેલમાં પૂરે છે. આ ચિન્મયાનંદ સ્વામીએ પોતે વાત લખી. જેલમાં પૂરે ને પછી સિકંદરને લાગે છે કે હવે હું એને સમજાવું કે સમ્રાટ કોણ છે. એ જેલમાં સિકંદર બીજી દિવસ એને મળવા જાય છે પેલા સાધુને. પછી કહે કે ચાલ હું તારા પર રાજી છું, તારે માંગવું હોય તું માંગી લે, તારી મુક્તિ માંગી લે. ખ્યાલ આવ્યો ને, જેલમાંથી મુક્તિ. ત્યારે પેલો ઋષિ શું કે છે સાંભળજો, એ સિકંદરને કહે છે 2 મિનિટ આમ આગો ખાસ, સૂર્યનું કિરણ તું રોકી રહ્યો છે. આ સિકંદરે પોતાની ડાયરીમાં લખ્યું છે કે જેલમાં રહ્યો રહ્યો પણ ભારતનો ઋષિ મને એમ કે છે કે you are blocking the sun, તો આમ બાજુ ખસ, સૂર્યના પાથની અંદર તું તો એક તણખલું છે, ભગવાનની આગળ કોઈ સમ્રાટ નથી. એ કે મેં એને જાત માનીને એને છોડી દીધો. આવું ભારતીય જ્ઞાન છે.
પૂરી કથા સાંભળવા માટે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર ક્લિક કરો અથવા Shravan Mala ચેનલમાં જુઓ. આવી વધુ કથાઓ સાંભળવા માટે Shravan Mala ચેનલને સબસ્ક્રાઈબ કરો.